જૂના તવરા ગ્રામ પંચાયત ખાતે આજરોજ ગામના ઉપસરપંચ તરીકે મીનાબેન સુરેશભાઈ વસાવા ગામના ઉપસરપંચ બન્યા. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતના સરપંચ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર તથા વોર્ડ સભ્યોની સર્વની સંમતિથી મીનાબેન સુરેશભાઈ વસાવાને ગામના ઉપસરપંચ બનાવાયા. છેલ્લા અઢી વર્ષથી જૂના તવરા ગામનો વહીવટ વહીવટદાર કરી રહ્યા હતા. હાલ જૂના તવરા ગામે નવા ભરૂચનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અહીં ખૂબ જ મોટા પાયે વિકાસ થઈ રહ્યો છે. ત્યારે હાલ પાંચ હજાર એકસો પચાસ મતદાતાઓએ ગત બાવીસ જૂનના રોજ જૂના તવરા ગ્રામ પંચાયત પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું, જેનું પરિણામ પચીસ જૂનના રોજ આવતા જૂના તવરા વિકાસ પેનલના સરપંચ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર આઠસો ચોપન મતથી તેઓના વોર્ડના તમામ સભ્યો પણ વિજયી બન્યા હતા. ત્યારે જૂના તવરા ગ્રામ પંચાયત ખાતે ગામના સરપંચ અને વોર્ડ સભ્યોની ઉપસ્થિતિમાં ગામના ઉપસરપંચની પસંદગી કરવામાં આવી હતી, જેમાં સર્વની સહમતિથી જૂના તવરા ગામના ઉપસરપંચ તરીકે મીનાબેન સુરેશભાઈ વસાવાને જૂના તવરા ગામના ઉપસરપંચ બનાવ્યા હતા. ત્યારે હવે જૂના તવરા ગામની કમાન હવે મહિલાઓના હાથમાં. આવનાર દિવસોમાં મહિલાઓ ગામનો વિકાસ તથા ગામના બાકી રહેલા અધૂરા કામોને ગામને એક વિકસિત ગામ તરીકે ઓળખ આપશે તથા ગામની તમામ સમસ્યાઓનું નિરાકરણ કરશે. આ સાથે જ ગામના નાના મોટા દરેક વ્યક્તિઓના હવે મહિલાઓ કામ કરશે. ગામના યુવા મહિલા સરપંચ અને ઉપસરપંચ દ્વારા તવરા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો તથા ખાતરી આપી કે આવનાર દિવસોમાં હવે ગામનો વિકાસ થશે.
મારું નામ રોહિણીબેન કનકસિંહ પરમાર છે. જૂના તવરા ગ્રામ પંચાયતમાં હું બિનહરીફ સભ્ય તરીકે આવેલ છું તથા ઉપસરપંચ તરીકે મીનાબેનની પસંદગી થયેલ છે. અમે સરપંચ તથા ઉપસરપંચ તેમજ તમામ સભ્યો સાથે રહીને ગામનો વિકાસના કામ કરીશું.